કોઠારા પધારેલા જૈન આચાર્યશ્રીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું. અચલ ગચ્છાધિપતિ જૈનાચાર્ય પરમ પૂજ્ય શ્રી કલાપ્રભસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદ અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થે પધારતા શ્રી કોઠારા જૈન સંઘ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવેલ. કોઠારા જૈન મહાજનના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ અજાણી, વીરચંદભાઈ ધરમસિંહ, પ્રવીણભાઈ લોડાયા તથા પ્રબુદ્ધ મુનવર, સોમચંદભાઈ લોડાયા, રતિલાલ ધ્રોળ, હીરાચંદ મેસરી, દીપકભાઈ ગંગાજર, પ્રદીપ મુનવર, પદમભાઈ લોડાયા તથા શ્રાવક શ્રાવિકો વિશાળ સંખ્યામાં સામૈયામાં જોડાયા હતા. ઉપાશ્રયે પહોંચી પૂજ્યશ્રીએ માંગલિક શ્રવણ કરાવતા કોઠારા ગામની પાવનધરા અને જિનાલય બંધાવનાર શ્રેષ્ઠીવર્યોની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. સવારે નવકારશી માતૃશ્રી ખેતબાઈ ચાંપસી ધરમશી પરિવાર દ્વારા યોજાઈ હતી. વ્યવસ્થા પનુભા ધલ, ગિરીશ મોમાયા, નિલેશ લોડાયા તથા કાર્યકર ભાઈ બહેનોએ સંભાળી હતી. Report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.